કાળી જમીન નહીં હોય તો ચાલશે, ફળદ્રુપ જમીન નહીં હોય તો ચાલશે, માટી એકદમ ભરાવદાર બહુ નહીં હોય તો પણ ચાલશે. ન ખાતરની જરૂર પડશે, ન કોઈ મીઠા પાણીની જરૂર પડશે, ન ખારા પાણીની જરૂર પડશે. બસ એકાદો વરસાદ હશે તો થઈ જશે. હું એક એવી ખેતી બતાવીશ જે ખેતીમાં ન કોઈ રોગ આવશે, ન કોઈ બીજી ચિંતા છે, ન કોઈ ભૂંડ ખાશે, ન કોઈ પાણી નુકસાન કરશે. આ ખેતી છે આ ગુજરાતમાં થાય છે ને ખેડૂતે કરી છે ને એમાં પૈસા પણ કમાય છે. શેની આ ખેતી છે ને આજકાલ આ ખેડૂત ગુજરાતના ચર્ચામાં છે. કોણ છે આ ગુજરાતના ખેડૂત? આવો, હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો અમરેલીના એક ગામડામાં આવ્યા છે અને આ ગામડામાં એક ખેડૂત વસે છે. ભણેલું તો થોડું ઘણું છે, પણ એમની જે ખેડૂતની ખેતી કરવાની હોશિયારી છે એ બીજા કરતા અલગ છે. આવો મારી સાથે, હું એમને મળાવું.
ખાતરની કોઈ જરૂર નથી, કોઈ જનાવર કે આ તે કોઈ ખાતું નથી.
તો આ કોઈ ખાતું નથી?
આ કોઈ ખાતું નથી. ઘેટા, બકરા, રોજડા, ભૂંડ એને કોઈ નુકસાન કરતું. આ વીઘે 8 થી 10 મણ જેવો ઉતારો આવે. ખર્ચો શરૂઆતમાં તો કઈ ખર્ચો ન હોય.
આજે આવી ગયો છું અમરેલીના એક ગામડામાં અને આજે એક ગુજરાતમાં અલગ પ્રકારની ખેતી બતાવીશ. આમ તો હું ગુજરાતભરના બધા સફળ ખેડૂતને બતાવતો હોઉં છું, પણ આજનો ખેડૂત કંઈક વિશેષ છે. બહુ ભણેલ નથી, પણ એનો તર્ક અને એનો ખેતી માટેનો જે જજ્બો છે એ અલગ છે. મેં એટલી બધી ખેતીની સ્ટોરી બતાવી, પણ આ ખેતી મેં તમને બતાવી નથી. મને લાગે છે કે ગુજરાતમાં આ ખેતી કોઈ કરતું પણ નથી, પરંતુ આ ખેતી આ ખેડૂતે કરી છે. હું એમને મળાવું. પંકજભાઈ લુણાગરિયા કરીને ખેડૂત છે અને આજ મારી સાથે ઉપસ્થિત છે. અમરેલીનું આ ગામડું છે અને મને એમ લાગે છે કે તમે આ જોવ છો આ ખેતી છે બરાબર. અત્યારે લગભગ 8:30નો આસપાસનો સમય થયો છે અને અમે, હું, જોગલ નાથન, સાગર, અમે બંને મિત્રો અહીંયા આવી ગયા છે. પંકજભાઈ રામ રામ.
રામ રામ રામ.
મજામાં?
અરે લહેર કે.
આ પંકજભાઈ, આ તમે જે પાક વાવ્યો છે, આ પાક આ મૂળ કેટલા ટાઈમનો પાક છે?
આ પાક છે 4 મહિનાનો પાક છે મૂળ.
હા,
ચોમાસું આપણે શ્રાવણ મહિને વાવ્યો છે.
શ્રાવણ મહિને.
હા, અને અત્યારે પાક ઉપર આવી ગયો છે.
અચ્છા, તો હું તમને એમ પૂછું કે ભાઈ આ પાકની અંદર વરસાદ હોય ત્યારે વાવ્યો, કઈ રીતે, કઈ ત્યારે શું સ્થિતિ હતી?
સ્થિતિ ચોમાસાની શ્રાવણ મહિનાની સ્થિતિ હતી.
હા
ઝરમર વરસાદની આને જરૂર હોય છે.
હા હા
ઝરમર વરસાદ પડે ને ત્યારે એને ઉગવામાં સારું પડે છે.
હા,
બાકી ધોધમાર વરસાદ પડે ત્યારે ઉગવામાં કેવડાવે, ન પણ ઉગે એવું થાય છે.
અચ્છા. હમ. પણ આનો આ બિયારણમાં શું હોય?
આનું બિયારણ તો મળી રહે છે.
હમ
આયુર્વેદિક સ્ટોર પર હોય, મોટા કોઈ સ્ટોર ચાલતા હોય એમાં પણ બિયારણ તો મળી જાય.
હમ, બરાબર. તો આમ આ તમે વાવ્યો છે તો કેટલો ગુંડો હોય? તમે અમારા દર્શક મિત્રો, જો દર્શક મિત્રો, આને આપણે તકમરિયા કહીએ છે. તમે હું જે દેશી ભાષામાં જે આપણે આયુર્વેદમાં પંકજભાઈ આનો ખાસ કરીને ઉપયોગ થાય છે ને?
આયુર્વેદિકમાં ઉપયોગ થાય.
હા, અને જે લોકોને પેટની ખાસ કરીને બીમારી હોય છે, ગરમી હોય છે, મહિલાઓને રક્તસ્રાવ હોય છે અને જેને આંતરડામાં ગરમી હોય છે એવીમાં હોય છે, ખાસ કરીને એસિડિટીમાં કાંઈ, કબજિયાતમાં કાંઈ આપે છે.
આ બીમારી હોય છે, આ હા, એસિડિટીમાં કામ આપે છે. કબજિયાતમાં કામ આપે છે.
હા, બરાબર બરાબર. પંકજભાઈ, આ બિયારણ છે, આ સંઘનું છે?
નહીં, આ ચંગનું બિયારણ નથી, આ સાલું બિયારણ મેં પોતે ભેગું કરેલું બિયારણ.
તો તમે પોત સારું બિયારણ. આ વીઘે કેટલું જોઈએ છે?
આ વીઘે 300 થી 350 ગ્રામ બિયારણ જોવે છે.
અચ્છા, આ તમે આ સાઈઝ કેટલી છે પંકજભાઈ?
આ 60ની જાળી છે અને 5 ફૂટનું પાટલું છે.
હા, અચ્છા. પછી આમાં આ માની લો કે આ તો બહુ આમ ઝીણું ઝીણું છે, તો વાવવામાં કેટલું ઊંડું કર્યું હતું?
હા, વાવવામાં હાવ આને ઉપર નોર્મલી જ વાવવાનું હોય છે અને બહુ માટી માથે ન પડવી જોઈએ, એવી રીતે એનું ખાસિયત કરીને વાવવું પડે તો આ ઉગે, નહીતર ન ઉગી શકે એવું છે.
હા હા હા, એવું? ભારે વરસાદ થાય તો?
ભારે વરસાદ થાય ને તો ન ઉગી શકે, એ દબડાઈ જાય, પાણી બહુ પડી જાય માથે તો ન ઉગી શકે.
હા, નહીં ઉગ્યા પછી શું સ્થિતિ થાય?
નહીં, ઉગ્યા પછી કોઈ સ્થિતિમાં તકલીફ ન આવે.
હમ,
છોડવો એક મોટો થઈ જાય 2 ઇંચ 3 ઇંચ, પછી કોઈ તકલીફ નથી.
હા, પછી નથી.
પછી એને કઈ તકલીફ, પછી ઝરમર વરસાદ પડે તો કઈ વાંધો નથી આવતો, અને
હમ, આમાં આમ મોટો થયા પછી કઈ નથી થાય?
મોટો થયા પછી કઈ નથી થતું.
નહીં
પછી હા, એને પાણીની પણ જરૂર નથી.
તો આમાં પાણી ન જોઈ?
આ પાણી ન જોઈએ આને પછી પાણી ન જોઈએ, ભેજમાંથી જ થઈ જાય આ બધું.
નહીં તો આના મૂળ છે એ પછી ખેંચી લે.
આ પછી ઉપર જમીનમાંથી અંદરથી ભેજ હોય ને એ ખેંચી અને આખો પાક તૈયાર થઈ જાય છે.
અરે 2-3 મહિના પછી દવા જોઈ?
અને દવા નહીં જોઈએ આને, દવા તો ક્યારેય હું આપતો જ નથી. આ organic પ્લાન પ્રમાણે જ કામ કરવાનું છે, જરૂર જ નથી દવાની.
નહીં. અચ્છા, આમાં જરૂર એ નથી પડતી. તો ખાતર નાખો
આ ખાતર વિલાયતી નહીં નાખો, દેશી જ ખાતર જે આપણે લગાડ્યું નાખ્યું હોય પેલા એ જ ખાતર, વિલાયતી ખાતર નથી નાખવું નહીં.
તો? હા, નહીં તો આને બીજા કોઈ ખાતર નહીં કોઈ માં?
ખાતરની કોઈ જરૂર નથી, કોઈ જનાવર કે આ તે કોઈ ખાતું નથી, આ કોઈ ખાતું નથી.
તો આ કોઈ ખાતું નથી?
ઘેટા બકરા રોજડા ભૂંડ એને કોઈ નુકસાન કરતું નથી.
તો આ તો વીડી લાગે એવું છે.
આ તો મારે બધી પડતર જમીન બધી તમે જોઈ રહ્યા છો, સામે રોજ દેખાઈ રહ્યા, તો એ આમાં આવીને વૈયા જાય પણ ખાય નહીં.
તો આ રોજ છે જો પાછળ. હા, નહીં આ લીલું હોય તો ન ખાય.
નહીં નહીં, આ લીલું હોય તો ન ખાય, નાનું હા હા તો પણ એ કઈ ખાય નહીં, એ હસોડું ન ખાય નહીં.
આ અમુક તો જો આ છોડવા લીલા છે જો. નહીં, બરાબર. એટલે આમ ટૂંકમાં આ ટેસ્ટ થી જ એને અનુકૂળ નથી લાગતું.
હા, એનો ટેસ્ટ એને ભાવે જ નહીં, અને સ્મેલ બહુ આવે છે.
હા હા,
અત્યારે આપણે ઊંઘી રહ્યા છીએ, જોવો તમે ટેસ્ટ એની સ્મેલ આવે ને એટલે એ ન ખાય, જનાવર ખાય
નહીં પંકજભાઈ, આ પાકી જાય તો ખરી જાય ખરું?
નહીં. પાકે તો એને એનો ટાઈમ હોય છે, એ ટાઈમ સુધીમાં તમે લઈ લ્યો તો કઈ ખરે નહીં, નુકસાની ન જાય નહીં.
હા હા, નહીં આ કેટલા મહિના? 4 મહિના પાકી જાય?
આ 4 મહિનામાં પાકી જાય, 4 મહિનામાં પાકી જાય.
બરાબર. પછી આ વાઢો કે કઈ રીતે હોય?
હા, અને આ રીતે વાઢવાના હોય આમ ઉપર ઉપરથી.
હા, અચ્છા, એટલે એવી રીતે.
હા, નહીતર આખો ન ખેંચાય, આખો ખેંચો ને તો અંદર આપણે માલમાં માટી આવે, એટલે તો એ માલ એક ધૂળ થઈ જાય.
એટલે આ હા, અચ્છા, હા
માટે એને ઉપરથી કાપણી કરવાની એક ધારી, અને પછી આપણે કોઈ પણ પ્લાસ્ટિક પાથરેલું હોય એમાં બધો ભેગો કરવાનો.
હા હા હા
પછી એને થ્રેસર આપણે મંગાવીએ તો એ થ્રેસરમાં કાઢીએ ત્યારે થ્રેસર સાફ કરવું, જે કે કરીને બીજો ક્યાંથી આવ્યું હોય બીજો કચરો, એવો વેસ્ટ કચરો કોઈ ભળી ન જાય એની બધી કાળજી રાખવી પડે.
હા, હમ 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 હમ, હા, બરાબર. પછી આમાં નાના મોટા દાણા ને એવું કઈ થાય?
હા, નાના મોટા દાણા થાય તો એને આપણે સાવણેથી એક ધારી ક્વોલિટી કરી શકીએ.
બરાબર.
જાળીથી, જાળીના સાવણા હોય ને, ક્વોલિટી એક ધારી આપણે કરી શકીએ એમ.
હમ, બરાબર.
અને આ વીઘે કેટલું ઉતરે
આ વીઘે 8 થી 10 મણ જેવો ઉતારો આવે આ 4 મહિના.
4 મહિનામાં? બીજો આમાં ખર્ચો કેટલો થાય?
ખર્ચો શરૂઆતમાં તો કઈ ખર્ચો ન હોય, પણ પછી વાઢવા કાપણીમાં આમાં બહુ મજૂરી હોય, કારણ કે આ એક થોડું થોડું ઉપર ઉપરથી વાઢવાનું થાય અને પછી એને હુકવવું, કોઈ પ્લાસ્ટિક પાથરવું, એવું બધું તમારે ખરીદી કરવી પડે.
મજૂરી. હા. હમ હમ
અને થ્રેસરમાં કોઈ લાવો તમે ત્યારે મજૂર લાગે, એમ પછી પાછળ ખર્ચો લાગે, પણ એ નોર્મલી બીજા પાક કરતા ઓછો ઓછો.
હમ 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 ઓછો. આ માની લો કે થઈ ગયું, ઉગી ગયું, પછી આમાં કઈ બીજો ખર્ચો થાય?
હા, બીજો પછી કઈ ખર્ચો આમાં થતો નથી.
પછી આમાં બીક નો રહે ને કે આ બંધ ફેલ જાય?
નહીં નહીં નહીં, એવું કોઈ શક્યતા નથી, એવી કોઈ શક્યતા નથી ફેલ જવાની.
હે નહીં, આમ રોગચાળો આવશે ને ડાયરેક્ટ ભૂસ થઈ જાય.
નહીં, કોઈ નહીં નહીં નહીં, એવું કઈ ન થાય, એવું ન થાય.
નહીં ને? નહીં.
હું તો આ 2-5 વર્ષ પહેલા વાવ્યા હતા, આ મને અનુભવ છે આનો, એવું કઈ થતું નહીં, કઈ ન આવે, કઈ ન આવે, ન આવે.
હા હા હા. આમાં ઈયળ ફિયળ કઈ નથી આવતું? રોગ ન આવે?
સધે અને ફ્લાવરિંગ બહુ હોય ને ત્યારે મધમાખી આવે.
હા, આવે. હા હા હા.
હા, બહારથી જે હોય એ મધમાખી આવે, પણ એ તો હમણાં કામ આપે.
અચ્છા, એ તો ફ્લાવરિંગમાં કઈ
આ ફ્લાવરિંગમાં એને વધુ આપણને ખેડૂતને હમણાં એ સપોર્ટ કરે.
સપોર્ટ કરે. બાકી કઈ બીજું ઈયળ આવે કે કપાસ જેવું કઈ નથી થતું?
બાજી નહીં, એવું કઈ વસ્તુ નહીં. કપાસ જેવું ફેલ નોર્મલી હાવ ફેલ જાય, ઈળું આવે ને ખેડૂતને બાતલ જાય, એવું કઈ થતું નહીં.
હા હા. નહીં.
નહીં નહીં.
છેલ્લે આ માની લો કે આ એકદમ પાકી જવાનું હોય ને વરસાદ થાય તો?
હા, તો પણ આને કઈ વાંધો ન આવે. જો કે મેજોરિટી વરસાદ અત્યારે હોય જ નહીં, આ સિઝન પાકે ત્યારે વરસાદ હોતો જ નથી, એટલે એને કઈ તકલીફમાં આપણે ખેડૂત મુકાય નહીં.
હા હા હા. અચ્છા અચ્છા. તો તમે કીધું આ વીઘે કેટલું 8-10 મણ મણ.
8-10 મણ થાય, 8-10 મણ.
બરાબર. પછી હવે આમ આનો ભાવ શું મળે મારે?
ભાવ માર્કેટમાં તો હું તો લૂઝ જ વેચું છું, 500 નો કિલો લેખે મારે વેચાઈ જાય બધું.
હમ.
અને ફોન આવે ત્યારે જ હું વેચું, કે કોઈ પણ વેપારી મંગાવે તો જ દેવા જવાનો, નહીં તો સામે લઈને માલ દેવા હું ક્યાં જતો નથી.
બરાબર. હમ હમ હમ. નહીં.
નહીં, કારણ કે મારે 5 વર્ષ ઘણા વેપારીનો કોન્ટેક હોય છે, માર્કેટિંગ મેં કરેલું છે, એટલે મારે એમ જ વેચાઈ જાય.
હમ હમ. બરાબર છે. તો આમાં જમીન તો તમારી તમે જમીન જોવ તો આ મને તો પેલી લાગે એવી બધી કઈ આમ તાકાત.
હા, નહીં, ખાસ જમીન નથી, આ પડતર જમીન હોય તો પણ એમાં પણ થાય. એમાં હા હા, એવું જમીન હોય તો થઈ શકે, એવું થઈ શકે.
એટલે માની લો કે આપણે બીડકા ને ઓકરા ને એવું બધું એવું થાય. આમાં કોઈ ફળદ્રુપ જમીન કે એવી કોઈ નથી?
હા, એવી કોઈ જરૂર નથી આને. ફળદ્રુપતા વાળી જમીન હોય તો જ થાય.
હા હા હા.
દાખલા તરીકે આપણે જીરું કોઈ મસાલો કરવો હોય તો એને માટે જમીન ફળદ્રુપતા વાળી હોવી જોઈએ.
હમ.
કોઈ એને ગાદી કેરા કે આ તે કરવું પડે, એવું કોઈ એમાં ખર્ચો લાગતો નથી, એવું કઈ કરવું પડતું નથી.
હા, બરાબર. બીજો માની લો ગુજરાતનો કોઈ ખેડૂત આમાં વાવે તો આમાં આ કઈ રીતે વાવે? તમે એક ખેડૂત છો, મને એમ જો અનુભવી છો, તમને શું લાગે?
હા હા, વાવી શકે એમાં ના નહીં. ગુજરાતનો હર કોઈ ખેડૂત આ કામ કરી શકે, ન કરી શકે, પણ એને વેચાણ માટે પોતાની તૈયારી હોવી જોઈએ તો કરી શકાય.
હા. અચ્છા અચ્છા.
નહીંતર તો ખેડૂતને માલ આવી જાય ઘરમાં, વેચાય નહીં ક્યાંય માર્કેટમાં, તો ખેડૂત શું કરે?
હા. હમ. અચ્છા.
એટલે માર્કેટિંગ તો પોતાનું હોવું જોઈએ, તો કરી શકાય.
અચ્છા, બરાબર. પછી તો માની લો કે તમારું પોતાની દુકાન છે, ગામ છે, શહેરમાં તમારી બધું સંગઠન યુનિટી કોઈ હોય તો થઈ જાય, તો થઈ જાય.
હા હા હા, યુનિટી, હા હા, તો થઈ શકે, તો થઈ જાય.
આનો ડિમાન્ડ કઈ રહી?
ડિમાન્ડ આની ઉનાળાનું ટેમ્પરેચર બહુ વધે ને ત્યારે જ આની માંગ નીકળે છે.
હા, અચ્છા,
બાકી શાળામાં કે ચોમાસામાં આની કોઈ ડિમાન્ડ હોતી નથી.
નથી. ઉનાળામાં લઈ જાઓ લોકો કે હો.
ઉનાળામાં આની માંગ નીકળે ફૂલ. આ લોકો ચિકનજીમાં વપરાય છે, આયુર્વેદિકમાં જાય છે, કોઈ ફાલુંદા પીવે, મુસલમાનના રોજા હોય આ તે, ત્યારે એ લોકો આ દૂધમાં નાખીને આનો બહુ ઉપયોગ કરે છે.
હમ હા, હમ હમ અચ્છા, વેપારીનો ફોન થઈ આવ્યો તમને
આ ત્યારે મને વેપારીનો ફોન આવે, આ માલ આપી જાય.
તો કે માલ આપી દો. આ પડ્યો રે 2 વર્ષ અનુભવ છે તમને?
આ તો એને કઈ તકલીફ નથી પડ્યો. હા, મને ખાસ અનુભવ છે. 2-3 વર્ષ પડ્યો રહે તો માલ બગડતો નથી.
હમ આને કે હાસવવું પડે કે એવું કઈ નહીં?
નહીં નહીં, એવું કઈ નથી.
નહીં,
બીજો માલ જે બગડી જાય, ઈળું પડે, મુંડા પડે માંડવીમાં, એવું કઈ હમણાં થતું નથી.
હા, નહીં,
નહીં, આ ક્વોલિટી એવી દેશી ઉપચારની છે, લાંબો સમય સુધી ટકી રહે.
હા, અચ્છા. માની લો ઘરમાં કોથરા ભર્યા હોય તો એની સુગંધ આવે કે બીજું કઈ નથી?
આ તો એને કાંઈ નથી. નહીં, સુગંધ આવે પણ સુગંધ ને તો આપણને શું વાંધો, મીઠી સુગંધ છે.
હા, અચ્છા, બીજું કઈ નથી?
આ બીજો કઈ તકલીફ નથી.
ડુંગળી જેવી નથી?
નહીં, ડુંગળી જેવી નથી.
નહીં ને, પડી રહી તો કઈ વાંધો ન.
નહીં નહીં, પડી રહે તો કોઈ વાંધો નહીં.
બરાબર. પછી પેકિંગમાં કઈ રીતે 5 કિલાના વેચાય કઈ રીતે હોય?
આ તો હું 500 ગ્રામથી પેકિંગ કરું છું.
ઓહો,
500 ગ્રામનો મારો મૂળ હેતુ એવો છે કે ખેડૂત કે કોઈ પણ માણસ ઘર ઘર 500 ગ્રામ એને સીધું મારું થેકી અને સીધી મળી જાય એવો મારો હેતુ છે.
હમ માણસ, હા હા હા, અચ્છા
કે કોઈ મોટું પેકિંગ કરીને વેચવું એવું નથી.
અચ્છા,
500 ગ્રામના પેકિંગથી જ હું વેચું છું કે કિલો, 2 કિલો, 5 કિલો, મણ, 2 મણ.
હમ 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 બરાબર. હવે આ માની લો કે આ 2 વર્ષ પછી વાવ્યું હોય, પાછું આવતે વર્ષે વાવશે પંકજભાઈ, તો આમાં કઈ થાય ફેર પડે?
હા, નહીં, આનું આ બિયારણ 2 વર્ષ કેડે ન ઉગે.
એમ નહીં, આ બિયારણ 2 વર્ષ કઈ નહીં ઉગે?
આ 2 વર્ષ કેડે નહીં ઉગે.
નહીં, તો બીજું બિયારણ લેવું પડશે.
નહીં, આ પાછું બીજું બિયારણ લેવું.
અચ્છા, એ કેમ?
કારણ કે એનું એવું હોય છે કે કોઈ પણ બિયારણ હોય એ વર્ષથી એ વળતા વર્ષે તમે નાખો, 1 વર્ષ નાખો, 2 વર્ષ તો જ ઉગે.
હમ હા, હમ
2-3 વર્ષનું પડતર બિયારણ થાય તો એ ઉગતું હોતું નથી.
નહીં,
એમાંથી એની જે દાખલા તરીકે સિંગ છે તો એમાંથી તેલ ઉડી જાય, પછી સિંગ ઉગે નહીં.
હમ હમ નહીં, આ એવું છે, બરાબર છે.
આ એવું છે.
તો આ જમીનમાં બે પછી હું એવું કહું, જમીનમાં તો થશે ને?
આ જમીનમાં તો પડે જે કોઈ વેરાણ હોય એ તો
એમ નહીં, એમ તમે આમાં બીજે વરે વાવ્યું છો તો કઈ વાંધો નહીં આવે ને?
નહીં, એવું કઈ વાંધો નથી. બીજે નહીં નહીં, એવું કઈ નથી.
આ શું લઈ જાહે કે નહીં? નહીં,
બીજે વરે આમાં તમે પાછું વાવી શકો, વાવી શકાય, વાવી શકાય.
હા, વાવે કે? બરાબર. તમે કેટલું ભણેલા છો?
હું તો 7 ધોરણ સુધી ભણેલો છું.
તો કેમ નવું નવું એક્સપેરિમેન્ટ કરો છો?
મને તો અંદરથી જ એવું થાય ખેતીમાં મારે કંઈક કરવું છે અને ખેડૂતોને કંઈક રાહ ચીંધવી છે કે આ માર્ગે ખેડૂત આગળ જાય, એવો મારો ધ્યેય છે.
હમ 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 તો પહેલી વખત જીવનમાં તમે આ તકમરિયા વાવ્યા ત્યારે શું થયું?
પહેલી વખત મેં વાવ્યા ત્યારે મને થોડીક નિષ્ફળતા મળી, કારણ કે વેપારાનો માલ જાતો નહોતો.
હમ હમ
5 વર્ષ સુધી મેં એ માલ હાંસવો.
હમ હમ હમ
દર ઉનાળે થોડો થોડો હું માર્કેટમાં વેચતો હતો. એમ કરીને મેં આખું માર્કેટ કરેલું છે આનું.
હમ.
અને હું આ બીજી વાર મેં પાછા વાવ્યા છે.
હવે તમને એમ લાગે છે કે આમાં હાલશે?
હા, કારણ કે માંગ થાય તો આપણે ગમે એ ખેડૂત કરી શકે, કોઈ પણ ખેડૂત.
હમ
જે માલ એનો વેચાય અને એને બે પૈસા મળે તો એ બીજી વાર કરવાનો છે.
હમ હમ હમ
નહીતર તો જેવો કઈ પણ તકલીફ થાય, સ્ટ્રગલ પડે, તો એ બીજી વાર ખેડૂત પછી ત્યાંથી પાછો વળી જાય છે.
હમ. અચ્છા, પણ ગુજરાતમાં બીજા માની લો કે આપણે આ બીજા ઘણી બધા આવી બંજર જમીન તો કેટલી જગ્યાએ પડી છે, માણસ વાવશે તો એ એના માટે ઈ એમ સાવધાની શું રાખે પંકજભાઈ?
હા હા, ઘણી જગ્યાએ પડે છે. હા, સાવધાની તો એવું છે કે પેલા શરૂઆતમાં થોડોક પોતે ઓછામાં કરે, જેથી કરીને એને નુકસાની ન જાય.
અચ્છા અચ્છા.
થોડુંક કરે, વેચાઈ જાય, પછી આગળ વરે જાજુ કરે અને માલ જેમ વેચાઈ જાય એમ જાજુ વાવેતર કરે તો જ કામનું.
હમ હમ.
બાકી માલ પડ્યો હોય ઘરમાં, કોઈ માંગતું ન હોય તો એ તો ધૂળ કહેવાય, એ માલ થોડો કહેવાય.
અચ્છા. હા. અચ્છા, એટલે તમે એવું માનો કે થોડું થોડું કરજો.
આ થોડું થોડું કરજો. મારું એવું કેવું ખેડૂતોને કેવું છે કે તમે તમારી કેપેસિટી પ્રમાણે થોડું થોડું કરો એમ.
હમ. હા
એક હારે 2 વીઘાનું વાવીને પછી માલ વેચાય નહીં, એનો કોઈ મતલબ નહીં.
હા. બરાબર.
તમે 2 વીઘાનું વાવો, તમારું ઘરનું માર્કેટ કરો અને માલ તમે વેચાઈ જાય, બીજે વારે 5 વીઘાનું વાવો, એવું કરો.
હા હા. હમ. તો ગુજરાતમાં તમે મેં બીજા તમે તો આમ અમરેલી વાળા બધા શોખીન, ખેતીના બહુ શોખીન છે, તો તકમરિયા વાવ્યા તો લોકો એવું ના કીધું તકમરિયા તો,
હા હા, જો આમાં તો હવે ખેડૂતોનો નોખી નોખી રાય હોય છે.
પણ તમારો આઈડિયા તમને કેમ આવ્યો તકમરિયા ઉપર?
હા,
કેમ તમે વિચાર્યું કે આપણે આ કરવા જેવું છે?
આ એક આયુર્વેદિક પ્રોડક્ટ છે, ખર્ચા વગરની પ્રોડક્ટ છે ખેતીમાં, અને રોજ બુણનો ત્રાસની આપણે દેખરેખ રાખવી પડતી નથી.
હા. હમ.
અહીંયા વાવીને હોય છોડવા થઈ જાય પછી એમાં કોઈ તમે ટેન્શન નથી.
હા. તો અહીં જોવાનું આવો તો હાલે.
આ તો ચાલે. એટલા માટે મને એમ થયું કે આ જમીનમાં બહુ ખતરાવાળી નુકસાની કરતી જનાવરને ત્રાસના હિસાબે મેં પછી આ અહીંયા કરેલું છે.
હા, બરાબર. ચોમાસામાં તો પાણી ભરાય
આ ચોમાસામાં પાણી નહીં ભરાય, આખા ખેતરમાં ચાલે ખરું પાણી.
તો આમ બીજો પાક તો કઈ થાય જ નહીં.
આ થાય નહીં ચોમાસે.
પણ જે લોકોને ચોમાસામાં પાણી ભરાય, ભાદરવામાં જમીન ખાલી થતી હોય તો વાવી શકે.
હા હા, તેમાં એ વાવી શકે, વાવી શકે, વાવી શકે.
પછી બંજર હોય
આ કોઈ પણ જમીન હોય, કોઈ પણ જમીન હોય, થઈ શકે પછી એમ.
તો કાળી ન હોય કે એવું કઈ જરૂર નથી.
હા, નહીં એવું કઈ જરૂર નથી કે ભાઈ કાળી માટી કે લાલ ભૂખરી માટી જોવે, એવું કઈ છે નહીં.
ખેતર કુવો ન હોય તો હાલે.
હાલે.
આ એક વાર ઉગી ગયું લાગી ગયું,
હા, ઉગી ગયું એટલે લાગી જાય.
પછી 3 વર્ષ પડ્યું રહે ઘરમાં તો હાલશે.
હાલશે હાલશે.
બરાબર ને?
હા,
બરાબર. પછી આ બિયારણ માટે તો એને આયુર્વેદિક પાસે જવાનું, ક્યાં જવાનું?
બિયારણ માટે આયુર્વેદિક સ્ટોર પર મળી જાય.
હા
અને જો કોઈ ખેડૂત વાવતા હોય, ખેડૂત પાસેથી સીધું લે ને તો ખેડૂતને કે ગઈ સાલનું જ છે એવી ખાતરી બંધ મળે બિયારણ.
હા હા. હમ. હા હા.
આજે હું આ વાવ્યું, મેં મારી પાસે છે સ્ટોક આનો, કોઈ ખેડૂત લઈ જાય તો એ ન ઉગે એવું બને નહીં, એ શક્ય જ નથી.
હમ. હા. હા. અચ્છા.
અને માર્કેટમાંથી લાવે તો એ 2 વર્ષ 3 વર્ષનું પડેલું હોય તો એ માર્કેટના વેપારીને ન ખબર હોય કે આ કેટલા સમયનું પડેલ છે, આની કોઈ ડેટ તો આવતી નથી.
હા. હા હા, જૂનું નહીં.
તમારે માર્કેટમાં તમે લઈ આવો કે આ નવું છે, તમે લગાડો તો ન ઉગે, એ 2 વર્ષ પહેલાનું હોય, 3 વર્ષ પહેલાનું.
હા
એટલે ખેડૂત લે તો ખેડૂત પાસેથી જ લે, જેથી કરીને એને બિયારણ તો ઉગે એવું ખાતરી બંધ જ મળે.
અચ્છા, બરાબર છે. પછી મારે પંકજભાઈ એ પૂછવું હતું કે આ કાઢી લીધા પછી આમાં કાઢવામાં પછી આ સીપીએથી ઉપાડો કે શું કરો? ટ્રેક્ટર રાખી દો, રોટાવેટર, શું કરો?
હા, નહીં, પછી આને ઉપરથી કાપણી કર્યા કેડે પછી આને રોટોવેટર મારશું અને ખેડ ઊંડીથી કરશું, એટલે જેથી કરીને આ બધા ઠૂઠા હોય ને એ બધા એક બાજુ માણસોથી ભેગાવીને હળગાઈ દઈએ, કાઢી નાખ્યું અને ખેતર પાછું ક્લીન કરી દેવાનું હતું એવું ને એવું.
હા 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 હા, બરાબર. પછી આમાં સાણિયું ખાતર કે એવું
આ એવું દેશી ખાતર નાખી દે, નાખવાનું.
નાખવાનું. બરાબર. હવે બીજું મારે એવું કે છે, ગુજરાતના લોકો છે એ લોકોને લઈ જવું છે. માની લો તમારું અમરેલીનું તો ગામડું દૂર છે, બરાબર, અથવા સુરતમાં તમારો દીકરો એક સ્ટોર દુકાને ચલાવે છે, ક્યાં ચલાવે છે?
હા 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 હા, આ સુરત ચલાવે છે. આપણી દુકાન છે પાસોદરામાં, સુરત વરાછા રોડ, પાસોદરા, પ્રમુખ સુપર માર્ટ.
પાસોદરા. હમ હમ પ્રમુખ સુપર માર્ટ.
હા, પ્રમુખ સુપર માર્ટ.
હા, તો હું એમના નંબર છે એ જયભાઈના એમનો દીકરો છે, એમના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દીધા છે. અને તમને જો તમે લઈ જવા માંગતા હોય, એને આયુર્વેદ તરીકે તમે દવા જે રીતે સ્ટોરમાંથી ખરીદવા માંગતા હોય એવી જ રીતે પણ ત્યાં બધો જ તમને સ્ટોક અવેલેબલ છે. હું નંબર આપીશ, તમે એવું લાગે જો ખેડૂત છો કંઈ જાણવા માંગતા હોય તો પણ એમને ફોન કરજો, બરાબર. બીજી વાત એ છે કે ગુજરાત માટે આ નવી વાત છે, લોકો તમને કેવા ફોન કરે?
લોકોએ મને રાત દી ફોન કર્યા છે, હજારો ખેડૂતોના ફોન આવ્યા છે કે અમારે કરવું છે, અમારે કરવું છે.
હા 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 હા
તો મેં કીધું કરો ખરા, પણ માર્કેટિંગ હોય તો કરો, નહીતર આમાં માલ તમારો વેચાય નહીં, અને વેચે તો વેપારી મન ફાવે એવા પૈસા માંગે તો તમને પોસાય નહીં.
હમ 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 તમને કઈ અનુભવ ખરો પેલી વખત ગયા એક વાર તો?
આ મને ઘણા અનુભવ થયા છે. 5 વર્ષ પહેલા મેં લગાડ્યા હતા, મારી પાસે 70 મણનો સ્ટોક હતો.
હમ હા
હું અમદાવાદ કાળુપુર સિંધી માર્કેટમાં ગયો હતો, ત્યાં મને વેપારીએ મારી પાસે 2500 એ, 2200 એ, 3200 એ, એવી રીતે નોખા નોખો માલ માગ્યો મણના.
હા હા મણના. હા
એટલે હું પછી ત્યાંથી હતાશ થઈ ગયો. મેં કીધું માલ તો પડ્યો છે, પણ હવે આવી રીતે માગે છે તો કેમ વેચી નાખવો.
હા હા
એટલે પછી મેં મારું ઘરનું માર્કેટ શરૂ કર્યું કે માર્કેટિંગ આપણે જાતે કરવું છે અને માલ બગડે એમ નથી, 5 વર્ષ પડ્યો રહે તો.
<laughs> હા હા હા
એટલે ત્યાંથી પછી એ રીતે મેં માલ વેચ્યો અને આ ફરીને પાછા મેં આ વર્ષે લગાડ્યા.
હા અચ્છા, આવો તો અત્યારે તો માલ નથી ને, બધો ખાલી થઈ ગયો.
અત્યારે માલ મારી પાસે સ્ટોક નથી, બધો ખાલી છે, બધો.
આમાંથી આ કેટલા વીઘાનો છે પંકજભાઈ?
આ 4 વીઘાનો છે, 4 વીઘાનું આ ખેતર છે મારું.
હા હા, અને તમને કેટલુંક લાગશે આમાં, કેટલાક મણ થાય
મને એવો અંદાજ છે કે 35 થી 40 મણ જેવો ઉત્પાદન થશે.
ઉત્પાદન થાય? 8 મણ ઉતરશે,
હા, 8 થી 10 મણ જેવો ઉતારો આવશે.
ઉતારો આવશે.
બરાબર. તો આ હતા પંકજભાઈ, ગુજરાતના એક સફળ ખેડૂત છે. તકમરિયાની ખેતી ગુજરાતમાં નથી થતી, બહુ ક્યાંક ભાગે જોગે લોકો કરતા હશે, બહુ ઓછા લોકો અમે જોયા હશે કે જે કરે છે. બરાબર, ભણેલો ઓછો છે પણ એ નવું ક્રાંતિકારી વિચાર ધરાવે છે અને ખેતીમાં કંઈક નવું બંધ કરે એના માટેની એમની વાત છે. એમના દીકરાના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે. તમે જો કોઈ ખેતી કરવા માંગતા હોય આવી અને તમારે જમીન હોય તો તમે આમાં કંઈ ખોટું નથી, આમાં કંઈ ગુમાવા નથી, આમાં કંઈ ખર્ચો નથી, એમને કોલ કરજો. અને તમે બહુ આંધળું સાહસ ન કરતા, તમારી પાસે માર્કેટ હોય તો આ વેચાઈ જાય 100%. આ વસ્તુ આયુર્વેદિક છે પણ આના માટે માર્કેટ હોવું જરૂરી છે. બસ આટલું જ. અમે ફરી મળશું કોઈ નવા વિચાર સાથે. બોલો, તમે કઈ કહેવા માંગતા?
હું કઈ કહેવા આવ્યો છું ખેડૂતોને બીજું શું છે, ખેડૂત આગળ જાય અને એ આ ખેતી કરે અને આગળ વધે એવું મારી એક ધ્યેય છે.
હા, હા હા, એમ તમે એવું જ ઈચ્છો છો?
હા, એવું જ હું ખાલી ઈચ્છું.
બસ. અને આ પંકજભાઈની પણ આ જ વિચાર છે. જો તમે ગુજરાતમાં રહેતા હોય અને ખેડૂત લક્ષી કંઈ જાણવા માંગતા હોય તો અમારી POSITIVE VAAT કરીને યુટ્યુબ ચેનલ છે. ખેડૂત ગુજરાતમાં સફળ અને ક્રાંતિકારી જ્યાં જ્યાં ખેડૂત હશે એને અમે બતાવવાનો પ્રયાસ કરશું. બસ, ઘર બેઠા ગંગા છે. તમે અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો અને જો તમે ફેસબુક અને ઇન્સ્ટામાં હોય તો ફોલો કરજો. જય જય ગરવી ગુજરાત.